આ બેઠી બેઠી કપડાં ધોવે છે, મોહલ્લાના બધા જોવે, તને ખબર નહીં પડતી માથે ઓઢવું પડે? તું કોઈ નવાઈના કપડાં ધોવે છે?
શું કરે ભાઈ?
બસ મોબાઈલ જોઉં રહું.
હું શું કહું છું તને, પેલીને થોડું શીખવાડતું નહીં, માથે ઓઢવાનું નહીં, પપ્પા જોડે સરખી તર વાત કરવાની નહીં, મમ્મી જોડે કેવી રીતે વાત કરવી, કશી એને ભોન નહીં.
હમ
આપણા કુટુંબમાં આ બધું ના ચાલે.
એમ?
હમ.
હા, હું એને કહીશ હેડ, હવે વાત કરીશ.
તું કશું કહેતો છે નહીં, એને વાત કરીશ વાત કરીશ, આમ થોડું કહેવાનું રાખ. આપણે આપણા ઘરમાં આપણે થોડી મર્યાદા રહે ને તો સારું એમ.
હા હા, હવે કહીશ હું, બરાબર.
કેટલી વાર મેં તને સમજાવ્યું, કહેવાનું કહીશ કહીશ તે કીધું, પણ કદી કીધું ખરી એને કશું?
તારી બધી વાત સાચી, પણ હવે હું કહીશ એને, બરાબર.
મારે બીજું કોઈ નહીં, તમને માં લડાવા નહીં, પણ તમે બે એમ કે એને થોડું મર્યાદામાં રહે ને, મમ્મી જોડે એમ કે બાપા જોડે હરખી તર વાત કરે, મમ્મી જોડે બાપાને માથે ઓઢીને રાખે, કશું નહીં, એને કોઈ ભોન જ નહીં દુનિયાનું.
હમ હા, એને હું વાત કરું.
આ તો તું હો, આ તો મેં તને કીધું, મારું નામ ના લેતો પાછો હો.
હમ એ હા. આ મારી બેન ચમ આવી ભારતી વિશે વાત કરતી હશે એ સમજણ નહીં પડતી. આખો દિવસ ભારતીની પાછળ જ કેમ પડી હોય છે? કોક સમજવું તો પડશે આના વિશે. આવા હમ
હું શું કહું, નૈના બેન આયા તો શું કહેતા હતા મારા વિશે?
કઈ નહીં, તો સમાચાર પૂછતા હતા અને ઘરનું બધા પૂછતા હતા.
ઘરનું પૂછતા હતા.
હા,
મને એવું લાગ્યું કે મારા વિશે કંઈક કહેતા હશે.
ના ના, એવું કશું નહીં.
સારું. આ નૈના બેન અઠવાડિયે કંઈક ના કંઈક કઈ દિનેશના કંઈક ના કંઈક તો મારા વિશે ચડાવવા કરતી જ હોય. એનું ઘર તો સંભાળતી નહીં, મારા ઘરમાં પંચાયત કરવા આવે. એનાથી અમાર બેન હારું બને ને તેને દેખ્યું જ નહીં જતું. શીખો કેમ આટલી ઝેરીલી હે? અઠવાડિયું થાય ને આવી જશે, અઠવાડિયું ના થાય ને આવી જશે, અને આખો દિવસ મારા વરને જ ચડાવતી હોય.
દસ પંદર દિવસ પહેલા આવી હતી ત્યારે મને એરી માર ખવડાવીને ગઈ હતી. જ્યારે બી આવે ત્યારે મારા વર જોડે મારા ચડાવ જ કરતી હોય આરી. એક તો નેટ નેટ એક ઝઘડો પતાવીને મેં શાંત પાડ્યો અને એકબીજાનો મેળ પડ્યો અને હવે પાછી પાછી ચડાવવા આવી આરી. શીખો ચોથી આવી જાય હે આખો દિવસ. નહીં મારે તો પિયરમાંય સુખ, નહીં હાહરિયમાંય સુખ. આ દુઃખ લઈને ચો જઉં, કોને કહું? જે મારા મનની વાત હું કોકને કહું.
અલી એ ખાવાનું થયું કે નહીં? ભૂખ લાગી છે.
હા, ખાવાનું તો થઈ ગયું, હું કાઢું જ છું હમણાં.
હમ
પણ તમે કેમ આટલા ગુસ્સામાં બોલો એમ?
જો ગુસ્સામાં થયો છું હું તારા ઉપર.
એ તો મને બધી ખબર હે. તમારી પેલી બેન આવી હતી ને, તમને બધા ચડાવવા કરીને ગઈ હે.
અરે બેન કશું નહીં જરા, તું તારે શું કરે છે?
ચમ મેં શું કર્યું?
તું બાપુજી ઉભા હોય તોય માથે નથી ઓઢતી
મેં ક્યારે માથે ના ઓઢ્યું? બધાની મર્યાદા રાખું, મેં કોની મર્યાદા ના રાખી?
અને ડ્રેસ પહેરી પહેરીને ફરતી હોય તો બીજું શું કે?
મેં કોઈ કોઈ દિવસ ડ્રેસ પહેર્યો? અમે કોઈ ડ્રેસ પહેરીને કોઈ દાડો બહાર નહીં ગઈ, સાડી સિવાય બહાર નહીં જતી હું.
હવે તું મગજ ગાધા વગર જા, મને ખબર છે બધી. તું જા હવેથી.
એ તો મને બધી ખબર, તમે તમારા બુનનું જ વાપરશો, મારું નહીં વાપરો.
અરે કશું મારી બુનનું નહીં હોભળતો.
સારું, તમે તમારા બુનનું વાપરીને પડ્યા રહો.
હા જા જા હવે.
મમ્મી, તું જતી રહી. આજ તું હોત તો મારા બધા દુઃખની હું વાત તને કરત. મારા ઘરના બધા હેરાન કર કર કરે અને મારી નણંદ આખો દિવસ મારા ઘરવાળાને ચડાઈ ચડાઈ મારા આખો દિવસ માર ખવડાવતી હોય, રોવડાવતી હોય. તું માં મારા નણંદને કંઈક કર, તું તું કંઈક કર.
આ શું કરીને આવી તું? ડ્રેસ પહેરીને આવી તું ફરીથી?
હા, તો ડ્રેસ પહેરે છે એમાં શું?
અરે તને ના પાડવા છતાં ફરીથી વારંવાર ડ્રેસ નહીં પહેરવાનો, ના તો પાડી હતી તને.
હું હવે ડ્રેસ જ પહેરવાની છું.
ડ્રેસ નહીં પહેરવાનો. જો મારી ઘર મારી ઘરની અંદર રહેવું હોય ને તો સાડી જ તારે પહેરવી પડશે, ડ્રેસ નહીં ચાલે.
જો આ ઘરમાં હું હવે સાડી આજે નહીં પહેરું અને કાલે નહીં પહેરું, હું હવે રોજ ડ્રેસ જ પહેરવાની છું.
મારી બેન કહેતી હતી સાચું જ હતું, તારા લક્ષણ અમે સારા લાગતા નહીં તા.
હવે છે ને તું તારી બેનના વાદે જ ચડ અને એક દિવસ તું એવો નીચે પડીશ ને કે તને કોઈ ઊભું કરવા વાળું બી નહીં મળે.
આખો દિવસ શું મારી ખોદણીઓ જ કરતા હોય બેન બેન. એવું તો મેં તમારા વચ્ચે શું કરી નાખ્યું છે તમારા ઘરમાં આવીને કે હું પથારા પાડી રાખ્યા છે મારા, કે આટલું બધું તમારે મારા વિશે બોલવું પડ્યું?
તું તો બંધ જ રહે. આ તારા કારણે અમારા વચ્ચે વચ્ચે દરાર પડી છે.
મારા કારણે ને? કાઢ આને બહાર.
કાઢ, નીકળ નીકળ મારે ઘરમાંથી નીકળ.
છોડ.
ના નીકળ મારી ઘરમાંથી,
આ તારા કારણે મારા ઘર બધા ભગાય.
નીકળ અહીંયાથી નીકળ.
આજ પછી જો તું મારા આજ તો તને જેના કારણે મારું ઘર ભાગ્યું ને એ તો મારી માં જોશે. હે માં, હે મમ્મી, જેને જેને મારું ઘર આજે ભગાવ્યું એને તો જોઈ લેજે, આજે મને જેટલું દુઃખ આપ્યું એનાથી ડબલ તો દુઃખ એને આપજે માં.
અરે ભારતી, શું થયું તને? કેમ રોવે છે તું?
કઈ નહીં કિરણ, મારી નણંદે અને મારા ઘરવાળાએ મને કાઢી મૂકી.
અરે પણ કેમ?
એમને મારા ઉપર ખોટો ખોટો આક્ષેપ લગાવ્યો, તું આવી છે તેવી છે કરી મને ઘરમાંથી કાઢી મૂકી.
એક કામ કર, તું ચિંતા ના કર, ભલે તને કાઢી મૂકી, તું મારા ઘરે આવી જા.
હું તારા ઘરે તો આવી જાઉં, પણ દુનિયા?
અરે દુનિયા? કઈ દુનિયાની વાત કરે છે તું? અરે એ દુનિયા જેને તારું ઘર ભગાવ્યું છે. અરે તારી નણંદ એને તારા ખોટા ખોટા વધારા કરીને તારું ઘર ભગાયું. અરે તારે તારે ને મારે કોઈ એવો સંબંધ નતો, છતાંય પણ તને વગોવી નાખીને, તો હવે શું છે?
ઠીક છે, આજે દુનિયાને જે કેવું હોય કે, પણ આજે તે મને સાથ આપ્યો છે, હવે હું તારો સાથ ક્યારેય નહીં છોડે, ભલે જેને જે કેવું હોય કે.
હા ભારતી, તું ચિંતા ના કર. અત્યાર સુધી તે ઘણું દુઃખ વેઠ્યું છે, અત્યાર સુધી તારે દુઃખના દાડા હતા, પણ હવે તારે સુખના દાડા આવશે અને આખી દુનિયા જોશે. અને તારી નણંદ એના તો હજુ હવે ખબર પડશે.
એને તો મારી મમ્મી જોશે, એને મને જેટલું દુઃખ આપે એનાથી ડબલ મારી મમ્મી એને દુઃખ આપશે.
હા ચાલ હવે, ચાલ ઘરે.
શું થયું બુન?
અરે ભાઈ, તને શું કહું, કેટલા દિવસથી હું તને યાદ કરતી હતી, તું પણ આવતો નહીં. મને હમણાંથી મને બેચેની જેવું થાય, રાતે કોક મારા શરીરમાં આવતું હોય, મને પવન જેવું થાય છે. અને ત્યાં બનેવીને ધંધો હાવ ઠપ પડી ગયો છે અને એક રૂપિયો ઘરમાં હાલ દોણા ખાવા જેવું એ નહીં રહ્યું. ખબર નહીં કેમ આવું અચાનક આ હવા મહિનામાં તો મારે ઘણું ખરું બધું બદલાઈ ગયું. અને
મારી બુન ચિંતા ના કર, આપણે ના હોય તો કંઈક સારા ભુવાજીને બતાડીએ આપણે.
હું ગાડી વગર ફરતી નથી અને આજે મારા રિક્ષાના પૈસા નહીં રહ્યા.
મારી બુન ચિંતા ના કર, આપણે એક ભુવાજી, સારા ભુવાજીને બતાડીએ ને આનું કોઈક નિરાકરણ કરીએ.
હા ભાઈ, અને મને રોજ હજી જો અત્યારે પવન ચાલુ હોય, બહુ જ પવન આવે છે, શિખર શું થાય છે?
અરે બેન ચિંતા ના કર, આપણે સારા ભુવાજીને બતાડીએ. હેડ બેન.
ચાલ.
લે મારી બેન. જય માતાજી.
જય માતા.
ભુવાજી, મારી બેનને હમણાંથી થોડી તકલીફ છે.
તકલીફ છે એમ
હા, મને બહુ તકલીફ રે. હા,
તો મને ખબર છે. તમે અહીંયા પગ મેળ્યો ત્યારથી હું જાણું છું થોડું. તમારે બહુ દેવની તકલીફ છે. તમે કોક કુવાસીની ઓતડી બાળી છે, કોક કુવાસીની હાય લીધેલી છે તમે,
બેન બેન
એની તમારે તકલીફ છે. જો હે એને વધાવો.
તો સાચું.
તમારી બેને કોક કુવાસીની ખૂબ હેરાન કરેલી છે. અને જો હું આ દોઢ નાખું છું, જો આ વેણને વધાવો આવ્યો છે. મને તો બધી ખબર જ છે તમે આયા ત્યારને, પણ હું તમારા મોઢેથી બોલાવવા માંગુ છું. તમે કોકની હાય લીધેલી છે, તમારી જાતે જ તમે બોલો.
હું જમનામાં બોલું. હું મારી સોડીની નેહાકા લીધા, હું એટલે એના કોઠે આવી છું.
ખરું માં,
મેં આનો વંશ વેલો બધું કાઢી નાખ્યું, મારી છોડીને ખૂબ હેરાન કરી.
ખરું, સાચી વાત. કોકની ઓતડી દુભાઈ છે તમે, કોક કુંવારી કુવાસીની ઓતડી તમે દુભાઈને આવ્યા છો.
ભુવાજી, ઓનો કોઈક રસ્તો કરો હવે.
રસ્તો તો મને તમારે જેની તમે ઓતડી દુભાડી છે એને એની માફી માંગવી પડશે.
બે મિનિટ.
આ દોઢ નાખ્યો છે બરોબર, માતાએ આ દોઢ આપ્યો છે.
બોલ, બેહી જતો.
બોલ હવે તું બેહી જા. તારું જે વધામણું થશે હું તમને હલાવીશ, અને તારી જે દીકરીનો જે પેલો ઓને ગુનો કરે છે એ અમને માફી મંગાવીશ,
હું માફી માંગીશ, એનો સમય આવશે તારે માફી માંગી લઈશ.
બરાબર? તો હું તમને હવા મહિનાની બાધા આલું છું, અને જ્યારે એનો હુકમ થાય છે ત્યારે તમારે એને બોલાવવી પડશે, બરોબર?
હા,
હા ભુવાજી.
સારું વળો.
જય
હા મિત્રો, અમારી એક એક નંબર ટીમે જે કહાની બનાવી છે એને જરૂરથી નિહાળજો અને જોજો કે જે ઘરની અંદર નણંદનું રાજ ચાલતું હોય ત્યાં ભાભીને કોઈ દિવસ સુખ મળતું નથી. આ સત્ય ઘટના છે ને આવું ઘણી વાર થયું છે, એટલે તમે અવશ્ય નિહાળજો અને અમારી એક નંબર કહાનીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એક નંબર કહાની.
કહાની.
કહાની.